રાધે રાધે. આજનો દિવસ 15 ફેબ્રુઆરી 2025 ને શનિવાર, વિક્રમ સંવત 2081. આજની તિથિ મહાવદ ત્રીજ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપ સર્વે આનંદમાં હશો, ખુશ રહો એવી મહાદેવ પાસે પ્રાર્થના. હું છું મુકુંદ જોશી. bhavi darsan YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આજ જોશું આજનું પંચાંગ તેમજ આજનું રાશિફળ. ચાલો વિગત અનુસાર જોઈએ આજનો સુવિચાર. ભાઈબંધ એ એવો વ્યક્તિ છે જેની સાથે તમે હસી શકો છો, રડી શકો છો અને દરેક વસ્તુ વિશે વાત કરી શકો છો. આજની આયુર્વેદિક સલાહ: તુલસી અને એલચી સાથે ખાવાથી ઉલટી મટે છે. મિત્રો, અમારી ડિસ્ક્રિપ્શનમાં મંત્રા તેમજ ફ્લિપકાર્ટની શોપિંગ પ્રોડક્ટ આપી છે, ત્યાં પણ મુલાકાત જરૂર લેશો. આજનો સૂર્યોદય સવારે 7:15 કલાકે, સૂર્યાસ્ત સાંજે 6:31 કલાકે. આજનો રાહુકાળ 14:19થી 15:45. આજનો ચંદ્ર કન્યા રાશિ. આજે જન્મેલા બાળકની રાશિ કન્યા રહેશે. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ ને હણ. આજે જેમનો જન્મદિવસ છે તેમને મુકુંદ જોશી તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. મહાદેવ ભોળાનાથ તેમની દરેક મનોકામના પૂર્ણ કરે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના નવા નવા શિખરો સર કરવાની તાકાત આપે. જય ભોલેનાથ. આજનું નક્ષત્ર છે ઉત્તરા ફાલ્ગુની. આજનો રાહુકાળ છે સવારે 10:04થી સવારે 11:29 સુધી. આજનો શુભ દિવસ અભિજીત મુહૂર્ત 12:31 પીએમથી 1:16 પીએમ સુધી. આજનો અમૃતકાળ 5:41 પીએમથી 7:27 પીએમ સુધી. આજનું બ્રહ્મ મુહૂર્ત 5:38 એએમથી 6:26 એએમ સુધી. મિત્રો, અહીં આપેલા ચોઘડિયા ઉપયોગમાં લેવાય તે આપેલા છે. આજના દિવસના ચોઘડિયા શુભ સવારે 8:40થી 10:04 સવાર, ચલ બપોરે 12:53થી બપોરે 14:18 સુધી. લાભ બપોરે 14:18થી બપોરે 15:42 સુધી. અમૃત બપોરે 15:42 સાંજે 5:07 સુધી. આજના રાત્રિના ચોઘડિયા. લાભ સાંજે 5:31થી રાત્રે 20:07 સુધી. શુભ રાત્રે 21:42થી 23:17 સુધી. અમૃત 23:17થી 00:53 સવારે. ચલ 00:53 સવારથી 2:28 AM સુધી. લાભ સવારે 5:39 સવારથી સવારે 7:14થી 14 સુધી. આજનું રાશિ ભવિષ્ય ફળ. મેષ રાશિ અલ અને ઈ. આજે તમારો દિવસ મિશ્રિત રહેશે. સ્વાસ્થ્યમાં સુધારો થશે, પરંતુ માનસિક તણાવ રહી શકે છે. કાર્યક્ષેત્રમાં સફળતા મળશે, પરંતુ સહકર્મીઓ સાથે વિવાદ થઈ શકે છે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે, પરંતુ ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઓ. આજે તમારો દિવસ શુભ રહેશે. પરિવાર અને મિત્રોનો સહયોગ મળશે. કાર્યક્ષેત્રમાં નવી તકો મળશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. યાત્રાનો યોગ છે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આજે તમારો દિવસ સામાન્ય રહેશે. સ્વાસ્થ્યમાં થોડી સમસ્યા થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં મહેનત કરવી પડશે. આર્થિક સ્થિતિમાં થોડો ઘટાડો થઈ શકે છે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ અને ડ. આજે તમારો દિવસ સારો રહેશે. પરિવાર અને મિત્રો સાથે આનંદ માણશો. કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. આજે તમારો દિવસ મિશ્રિત રહેશે. સ્વાસ્થ્યમાં સુધારો રહેશે, પરંતુ માનસિક તણાવ રહી શકે છે. કાર્યક્ષેત્રમાં થોડી સમસ્યા થઈ શકે છે. આર્થિક સ્થિતિમાં થોડો ઘટાડો થઈ શકે છે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજે તમારો દિવસ શુભ રહેશે. પરિવાર અને મિત્રોનો સહયોગ મળશે. કાર્યક્ષેત્રમાં નવી તકો મળશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. યાત્રાનો યોગ છે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. આજે તમારો દિવસ સામાન્ય રહેશે. સ્વાસ્થ્યમાં થોડી સમસ્યા થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં મહેનત કરવી પડશે. આર્થિક સ્થિતિમાં થોડો ઘટાડો થઈ શકે છે.
વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. આજે તમારો દિવસ સારો રહેશે. પરિવાર અને મિત્રો સાથે આનંદ માણશો. કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. ધન રાશિ. ધન રાશિના નામાક્ષર છે ભ, ફ, ધ, ઢ. આજે તમારો દિવસ મિશ્રિત રહેશે. સ્વાસ્થ્યમાં સુધારો થશે, પરંતુ માનસિક તણાવ રહી શકે છે. કાર્યક્ષેત્રમાં થોડી સમસ્યાઓ થઈ શકે છે. આર્થિક સ્થિતિમાં થોડો ઘટાડો થઈ શકે છે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ અને જ. આજે તમારો દિવસ શુભ રહેશે. પરિવાર અને મિત્રોનો સહયોગ મળશે. કાર્યક્ષેત્રમાં નવી તકો મળશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. યાત્રાનો યોગ થઈ શકે છે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ અને શ. આજે તમારો દિવસ સામાન્ય રહેશે. સ્વાસ્થ્યમાં થોડી સમસ્યા થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં મહેનત કરવી પડશે. આર્થિક સ્થિતિમાં થોડો ઘટાડો થઈ શકે છે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ, થ. આજે તમારો દિવસ સારો રહેશે. પરિવાર અને મિત્રો સાથે આનંદ માણી શકશો. કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. bhavi darsan અમે પુષ્ટિ કરતા નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.